આજથી બે દિવસ માટે વડાપ્રધાન મોદી ગુજરાતમાં જનસભા કરવાના છે, ત્યારે ભાવનગરમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ક્ષત્રિય સમાજના યુવાનોએ હોબાળો કર્યો છે. મહુવા જેસર હાઇવે પર ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે સૌથી વધુ ક્ષત્રિય સમાજના યુવાનો પહોંચીને હોબાળો કર્યો હતો. અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુત્રિયા સહિત આગેવાનો હાજર હતા, તે દરમિયાન વિરોધ કરવામાં આવ્યો છે. વિરોધ થતા ભાજપના કાર્યાલયને બે કલાક સુધી તાળા મારવાની પડી ફરજ પડી હતી. પોલીસે વિરોધ કરી રહેલા યુવાનોને કાર્યસ્થળેથી દૂર ખસેડ્યા છે. બીજી તરફ ગુજરાતના શિરે વડાપ્રધાનની જામનગરની સભાની સુરક્ષાની જવાબદારી આપી છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે. ની સભામાં બાધા ઊભી ન કરવા ક્ષત્રિયોએ અપીલ કરી છે, છતાં તંત્ર એલર્ટ આપ્યું છે. પીએમ મોદીના સભા સ્થળ સિવાયના સ્થળોએ પણની નજર છે.